અમારી આ નવજીવન બીએડ કોલેજમાં આજે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે.
અમારા ગ્રુપનું નામ રંગીલું રસોડું છે. અમે 13 જણા તાલીમાર્થીઓએ ભેગા થઈને અલગ અલગ વાનગીઓનું વિતરણ કરવામાં આવ્યું છે.
ઘરેથી અલગ અલગ બધી વાનગીઓ બનાવીને લાવી છે. અમે 10 તાલીમાર્થીઓનું ગ્રુપ, આમ એવા આઠેક ગ્રુપ બન્યા છે અને અમારા ગ્રુપનું નામ છે રંગ છે કાઠિયાવાડી.
ફૂડ ફેસ્ટિવલ રાખેલો છે, જેમાં અમારા ગ્રુપનું નામ છે વાનગીઓનો રસાથાળ, જેમાં અમે બીટના લાડુ, ચોખાનો રોટલો, રાજમા અને પુલાવ, ઘે, સોંગરીનું શાક એવી વિસ્તારથી વાનગીઓ બનાવી છે.
Deesa ખાતે આવેલી નવજીવન બીએડ કોલેજમાં ફૂડ ફેસ્ટિવલ વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 110થી વધુ તાલીમાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તાલીમાર્થીઓ પરંપરાગત વાનગીઓ તૈયાર કરી તેનું સુંદર રીતે સજાવટ કરી હતી અને ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં કઈ કઈ વાનગીઓ વખણાય છે તે બનાવવામાં આવી હતી. પરંપરાગત ખોરાક કયો છે તેની માહિતીની તમામ તાલીમાર્થીઓ વાકેફ થયા હતા. જોકે આ અંગે આચાર્ય ડોક્ટર સોનલબેન પ્રજાપતિએ જણાવ્યું હતું કે તાલીમાર્થીઓ સામાજિક વિકાસ થાય છે તેમજ સામૂહિક ભાવના કેળવાય છે તેવા ઉમદા હેતુથી શાળામાં વાનગી સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં જુદા જુદા સ્વાદની અનેક વાનગીઓ બનાવવામાં આવી હતી અને 150થી વધુ વાનગીઓનો આશા સ્વાદ વિદ્યાર્થીઓએ માણ્યો હતો. આ કાર્યક્રમમાં કોલેજના અધ્યાપક ડોક્ટર અમિત કુમાર સોલંકી, ડોક્ટર નીરવભાઈ પરમાર, જયેશભાઈ ઠક્કર, ક્લાર્ક અનિલભાઈ પટેલ, અશોકભાઈ ચૌધરી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જો કે એ શું કહી રહ્યા છે અને કોલેજના તાલીમાર્થીઓ શું કહી રહ્યા છે તે પણ જાણીશું, કેવો ઉત્સાહ છે તે જાણીશું.
આજે શ્રી નવજીવન બીએડ કોલેજમાં અલગ અલગ વાનગીઓની સ્પર્ધા રાખવામાં આવી છે. તેમાં અમારા ગ્રુપનું નામ રંગીલું રસોડું છે. અમે 13 જણા તાલીમાર્થીઓએ ભેગા થઈને અલગ અલગ વાનગીઓનું વિતરણ કરવામાં આવ્યું છે. તેમાં અમે ગુંદના લાડુ, બટેકા પૌવા, દૂધીના મુઠિયા, સુખડી, માતર જેવી અલગ અલગ આઈટમોનું અમે આજે આ યોજવામાં આવ્યું છે.
અમારી શ્રી નવજીવન બીએડ કોલેજની અંદર દર શનિવારે અલગ અલગ પ્રોગ્રામ થતા હોય છે અને આજે અવનવું જ એક અલગ જ કંઈક આજે અમારી કોલેજમાં પ્રોગ્રામ કરાયું છે અને માર્ગદર્શક તરીકે અમારા દરેક માર્ગદર્શક શિક્ષકો અમારા રહ્યા છે, પ્રાધ્યાપકો. અને અમે આજે ઘરેથી અલગ અલગ બધી વાનગીઓ બનાવીને લાવી છે. અમે 10 તાલીમાર્થીઓનું ગ્રુપ, આમ એવા આઠેક ગ્રુપ બન્યા છે અને અમારા ગ્રુપનું નામ છે રંગ છે કાઠિયાવાડી. અને અમારી આમ દરેક ગ્રુપની અલગ પોતાની થીમ છે અને અમારી થીમ છે કાંસાના વાસણ ઉપર, જે આજે આપણે જોઈએ છે કે અત્યારે સ્ટીલ, કાચ એ બધું વપરાઈ રહ્યું છે, પણ કાંસાના વાસણ લગભગ ક્યાંય એકદમ જોવા જ નથી મળતા, એ બહુ પ્રાચીન થઈ ગયા છે. તો અમે કંઈક વિસરતું જતું એના પર અમારી થીમ રાખીને અમે આજે આ ક્રિએટ કર્યું છે.
આજે અમારી કોલેજ નવજીવન બીએડ કોલેજમાં ફૂડ ફેસ્ટિવલ રાખેલો છે, જેમાં અમારા ગ્રુપનું નામ છે વાનગીઓનો રસાથાળ, જેમાં અમે બીટના લાડુ, ચોખાનો રોટલો, રાજમા અને પુલાવ કે સોંગરીનું શાક એવી વિસ્તારથી વાનગીઓ બનાવી છે. હા, અમારી કોલેજમાં દર વર્ષે આયોજન કરવામાં આવે છે, જેમાં અમે 10 જણે ગ્રુપમાં ભાગ લીધો છે.
અમારી આ નવજીવન બીએડ કોલેજમાં આજે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં જે વિસરાતી જતી વાનગીઓ છે તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેના પર આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને આ કાર્યક્રમમાં ખાસ તો આ જે ફૂડ જે વાનગીઓ બનાવવાનું આયોજન છે તે બહેનો દ્વારા કરવામાં આવતું હોય છે, પણ આમાં ઉત્સાહભેર ભાઈઓએ પણ ભાગ લીધો અને અમારા રામાધણી ગ્રુપ દ્વારા આજે 10 જેવી વાનગીઓ બનાવીને આપવામાં આવી છે.
ત્યારે ફૂડ ફેસ્ટિવલના આયોજનમાં વિવિધ વાનગીઓ જોનારા તમામને મોંમાં પાણી લાવી દે તે પ્રકારનું વાનગીને ડેકોરેશન કરવામાં આવ્યું હતું અને આ મોટા પ્રમાણમાં વાનગી તૈયાર કરતા સર્વ દિશામાં અલગ અલગ વાનગીઓની ખુશ્બુનું મોજું ફરી વળ્યું હતું. નમસ્કાર.